દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં બાબા શ્યામના ફાગોત્સવ નિમિત્તે ફૂલો અને રંગોની હોળી રમી ભક્તો ઝૂમી ઉઠ્યા. બારસ નિમિત્તે બાબા શ્યામની ભવ્ય નિશાન યાત્રા અને મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું. ઝાલોદ નગરમાં તારીખ 20મી માર્ચ 2024ના રોજ બાબા શ્યામની અગિયારસ હોવાથી સવારથી જ બાબા શ્યામના મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. બાબા શ્યામની હવેલીને ફૂલોથી સજાવી દેવામાં આવી હતી અને શ્યામ પરિવાર દ્વારા કરવામાં આવેલ વિશેષ આયોજન, જેમાં બાબા શ્યામના ભવ્ય દરબારની સજાવટ, અખંડ જ્યોત, ફૂલો તેમજ રંગોથી હોળી અને બહારથી આવેલ ભજન ગાયકો દ્વારા બાબા શ્યામના અમૃતમય ભજનોનો લાવો ઉપસ્થિત લોકોએ લીધો હતો. તારીખ 20મી માર્ચ 2024ના રોજ રાત્રિના 8:30 કલાકે બાબા શ્યામના દર્શન કરવા અને નગર અને નગરની બહારથી મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડ્યા હતા. બહારથી આવેલ ભજન કલાકાર સાહિલ શર્મા અને રાહુલ ગહેલોત દ્વારા બાબા શ્યામના ભજનોએ દરેકને ભક્તિના રસમાં રંગી દીધા હતા. ઉપસ્થિત દરેક ભક્તોએ બાબા શ્યામના અમૃતમય ભજન સાંભળીને તલ્લીન જોવા મળતા હતા. રાત્રિના 12 વાગ્યા પછી ફાગ ઉત્સવ અંતર્ગત ફૂલો અને ગુલાબથી ઉપસ્થિત લોકો હોળી રમ્યા હતા.